ધ્રોલ તાલુકાના ધર્મપુર ગામ ખાતે એલસીબી પોલીસનું મોટું ઓપરેશન 28 કરોડથી વધુની દારૂબિયર સાથે મોટો જથ્થો ઝડપાયો. નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ. જામનગર એલસીબી પોલીસ દ્વારા ફરી એક વખત કાબિલે દાદ કામગીરી કરવામાં આવી છે. દારૂ બિયરના કરોડો રૂપિયાના જથ્થા સાથે મોટું પર્દાફાશ થયું છે. તો ચાલો જાણીએ કઈ રીતે કરાયો આ દારૂ ચક્રનો પર્દાફાશ. પ્રાપ્ત માહિતી અનુસાર જામનગર પોલીસે ધ્રોલ તાલુકાના ધર્મપુર ગામની સીમમાંથી દારૂ અને બિયર ભરેલા વાહનો પકડી પાડ્યા છે. સમગ્ર ઓપરેશન દરમિયાન ને મોટી સફળતા મળી હતી. કુલ 2861000 1 કરોડ 28 લાખથી વધુ ના મુદ્દામાલ સાથે આરોપીઓ ઝડપાયા છે. આ સફળતામય ઓપરેશન બાદ જામનગર એલસીબી પોલીસની કામગીરીને સમગ્ર જામનગર જિલ્લામાંથી પ્રશંસા મળી રહી છે. જામનગર એલસીબી.